હે બટી, ચર છે કોનુડો આપણે?
ચંબા, તમારે ને કોનુડાને શું લેવા દેવા છે? સોના મોના પડ્યા રહો ઢુલિયામાં.
બટી, અમારા ને કોનુડાને ઘણો લેવા જેવા છે. બટી, પેલા અમારા જેવા ડોહા રમના જબર એવો ડાન્સ ને વાત છોડી ગયો. હવે બટી, તમે તો હવે જ કોનુડા પાળો છો. એમાંય બટી, હજી તમે છે મને આડાવળો છે લાવવા જુઓ છો. આ કોનુડો આવે થોડો ડાન્સ કરી લઉં તો કદાચ.
આ ઉંમરે હવે તમારે ચો આડાવળું જાવું છે?
હવે બટી, બીજું દાવા દે હવે, અને કોનુડો ચર છે મને ક્યારે, મને રમવાનો ખૂબ શોખ થઈ ગયો છે. ક્યાં છે બટી?
તો જુઓ બા, તો આજ હાચમ ને સવારે આઠમ અને પરમે ને એમનો કોનુડો.
નમણો છે એમ?
જો કોઈ કોનુડો ને એમનો પાછો વાળે તો ઠીક છે, નકે પછી હતું એમને એમ.
તો તો બટી કોનુડો ઢુકડો આવ્યો છે. તો તો ઓલા શરવણ ડાભીનું નવું સોંગ આવ્યું ઈ ગીત વગાડી હું ડાન્સ કરી લઉં થોડો. અલ્યા હવે ડોહા પઠ્યો, હવે તારે આ ઉંમરે કોનુડો ન રમાય. કોનુડો તમારા જેવા રમે એમ. હવે થાનો માના પઠ્યા ના કે હમણાં ક્યાંક પડશો તો ટોટિયો બીડો પાક છોકરો પલોઠા. લ્યા, આ છે તેવું આવ્યો? લ્યા, તું તો ધાપતે પરો ના કે એક ધોખો પડો. આહા. બટે ઓલો સિંગર શરવણ ડાભીનું સોંગ એક આવ્યું છે, વગાડી દે, હું ડાન્સ કરી દઉં.
મેલો મેલો પિયરિયાની વાત રે, મેલો મેલો પિયરિયાની વાત રે, જાવું નથી કોનુડો રમવા હોજી રે, એ જાવું નથી કોનુડો.
માતાજી મિત્રો, હું છું ભેરાભાઈ ઠાકોર વરણ. તો જાગૃતિ ઠાકોર અને મારા વિડીયો છે અને બીજી વખતે પણ વિડીયો આવશે, તો અમારી વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દો અને અમારો વિડીયો પૂરો જોવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.